નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમ. આપની સાથે હું નરેશ અને વિશેષ કાર્યક્રમમાં દર્શક મિત્રો આજે ચર્ચા કરવી છે, પ્રાથમિક સુવિધાઓ નહીં હોય તો ચાલશે પણ જુઓ ક્યાં બની રહ્યું છે એરપોર્ટ. વિકસિત ગુજરાતની વાત કરવી છે આજે, જ્યાં વિકાસ તો થઈ રહ્યો છે પરંતુ પ્રાથમિક સુવિધાનો અભાવ છે એવા વિસ્તારની વાત કરવી છે અને એવા વિસ્તારની અંદર એરપોર્ટ બનાવવા માટેની વાત છે. જે વિસ્તારની અંદર એરપોર્ટ બનવાનું છે ત્યાંના લોકોને પણ ખબર નથી કે અહીંયા એરપોર્ટ બનવાનું છે. સર્વેની કામગીરી પણ થઈ, પરંતુ કલેક્ટર તંત્રથી લઈ અને એરપોર્ટ ઓથોરિટીના જે પણ સભ્યોની ટીમ બનાવવામાં આવી હતી એ ટીમના લોકો દ્વારા કોઈને પણ જાણ નથી કરવામાં આવી અને ચૂપચાપ સર્વે થઈ ગયો. વાત કરવી છે દાહોદના ઝાલોદની કે જ્યાં આગળ સરકાર દ્વારા એટલે કે એરપોર્ટ ઓથોરિટી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવું છે. હવે દર્શક મિત્રો, દાહોદ, ઝાલોદ અને જે પંચમહાલનો જે સમગ્ર વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર, ત્યાં આગળ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાની વાત છે. જ્યાં પાયાની સુવિધાઓ ઉપલબ્ધ નથી તેના ખેડૂતો કહી રહ્યા છે કે અમારી જમીન અમે નહીં આપીએ, ચાહે કંઈ પણ થઈ જાય, અને તેઓએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે વાસ્તવિકતા એવી છે કે આંગણવાડી બનાવવા માટે પૈસા નથી. 4-4 5-5 વર્ષથી કે કદાચ વધારે સમયથી આંગણવાડીનું જે મકાન છે એ જર્જરિત અવસ્થામાં છે, એના રિપેરિંગ કરવા માટે પૈસા નથી, પરંતુ એરપોર્ટ ત્યાં આગળ બનાવવું જરૂરી છે. ત્યાંનો જે કડિયા કામ કરતો મજૂર છે એને મજૂરી કરવા માટે બીજે ગામ જવું છે તો એના માટે એના પૈસા નથી અને ત્યાં આગળ એરપોર્ટ બનાવવું છે. નલ સે જલની યોજના છે, એ યોજના અંતર્ગત નળમાં જળ નથી આવતું એ વિસ્તારમાં એરપોર્ટ બનાવવું છે. આરોગ્યની સુવિધાઓના નામે મીંડું છે, શિક્ષણના નામે મીંડું છે, એવી કોઈ સરકારી યોજનાઓ નથી. આરોગ્યને લઈને, શિક્ષણને લઈને, આંગણવાડીને લઈને ઘણી બધી યોજનાઓનો ત્યાં આગળ અભાવ છે. રોડ રસ્તા પ્રોપર અંતરિયાળ વિસ્તારની અંદર નથી, તેવા વિસ્તારની અંદર એરપોર્ટ બનાવવાની વાત છે. સરકાર દ્વારા કે એમના પ્રતિનિધિ દ્વારા એવી વાત કરવામાં આવી કે એરપોર્ટ ઓથોરિટી આવી હતી અને ત્યાં આગળ સર્વેની કામગીરી કરાવી ગયો. ઘણી જગ્યાએથી એવી માહિતી પણ મળી, ખેડૂતોએ પણ એવી વાત કરી કે ચૂપચાપ સમગ્ર વિસ્તારનો સર્વે થઈ ગયો. જ્યારે સર્વે કરવા માટે લોકો આવ્યા હતા ત્યારે એમણે કોઈ પણ પ્રકારની જાણ પણ નથી કરી કે શેનો સર્વે થઈ રહ્યો છે, શેનો સર્વે થઈ રહ્યો છે એ પણ છુપાવ્યું હતું. કલેક્ટર સુધી વાત જાય છે, કલેક્ટર પણ આવે છે અને ગામના લોકોને આશ્વસ્ત કરે છે કે આ સરકારી જે જમીનો પડી રહી છે અથવા તો પડતર છે જમીન, એનો ઉપયોગ કરવામાં આવશે, એમને આશ્વસ્ત કરવામાં આવે છે. તેમ છતાં નથી સરકારી જમીનનો ઉપયોગ કરવાનો આવતો નથી, તો જે પડતર જમીન છે એનો ઉપયોગ થતો. પરંતુ એક 97 નંબરનો સર્વે છે, એ સર્વેની અંદર કે આ એરપોર્ટ સમગ્ર બનાવવાનું છે, પરંતુ સમગ્ર વાતની ગામના ખેડૂતોને, ગામના લોકોને જ્યારે જાણ થાય છે કે લગભગ 4190 એકર જમીનનો આખો સર્વે થઈ જાય છે, મેપ જ્યારે બહાર પડે છે ત્યારે ખબર પડે છે કે આ તો એરપોર્ટ બનવાનું છે. અને આ જ વાતને લઈને આજે ચર્ચા કરવી છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ પ્રભાબેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આપ તમામનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. મારે સવાલ કરવો છે સૌથી પહેલાં તો ખેડૂત આગેવાન મુકેશભાઈને. મુકેશભાઈ, શું છે સમગ્ર માહિતી અને પરિસ્થિતિ અને કેવી પરિસ્થિતિ અત્યારે વાસ્તવિકતા, કારણ કે પ્રાથમિક જરૂરિયાતનો અભાવ અને ત્યાં આગળ અત્યારે સર્વે થઈ રહ્યો છે અને એરપોર્ટ બનાવવાની વાતો થઈ રહી છે.
આ બંધ કરી દેજો દરવાજો. હાલો, હા મુકેશ.
મુકેશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને? પ્રભાબેનને મુકેશભાઈને ફરીથી કનેક્ટ કરવા, કદાચ કંઈક કનેક્ટિવિટીમાં પ્રોબ્લેમ હશે. મારો સવાલ પૂર્વ સાંસદ એવા પ્રભાબેનને. પ્રભાબેન, સમગ્ર વિસ્તારને લઈને વાત કરવી છે. શારદા, ટાઢાગોળા, ગુલતોરા, કાળી અને છાયણ ગામ છે, પાંચ એવા ગામ છે કે જે પાંચે ગામની જો જમીન ભેગી કરવામાં આવે તો કદાચ આ એરપોર્ટ બનાવવું શક્ય બને. જ્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે ત્યાં આગળ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાની વાત, શું કહેશો પ્રભાબેન, શું પ્રતિક્રિયા આપની?
હું એટલું કહીશ કે આ કોરિડોર જે જતો હતો તો બરોડાથી અમદાવાદ થઈને અજમેર થઈને જતો હતો, એને બદલે આદિવાસીઓનો જમીન સસ્તા ભાવે મળી જાય એવી દલીલો કરીને આ કોરિડોર અમે 8 લેનથી અમારા ઝાલોદના 14 ગામોની જમીન ગઈ અને લીમખેડા વાળાને તો દબાવી દીધા, તે તો બોલી જ નથી શક્યા અને પૂરતું વળતર નથી આપ્યું. એમને જે લાઇટ ફિટિંગ બંધ થઈ ગયું હતું, પછી એમના આવવા જવાના રસ્તા અને બધું પ્રાથમિક સુવિધા, સ્કૂલે જવાનું, આંગણવાડી જવાનું, એ બધા રસ્તા બંધ થઈ ગયા. અને વરસાદની સિઝનમાં પાણીમાં પણ જ્યાં ત્યાં માલ સામાન નાખ્યો હતો એટલે પાણી પણ ભરાઈ ગયા ને લોકોની ખેતી ખતમ થઈ ગઈ. આ બધા પ્રશ્ન હજી અમે એમાંથી બહાર નથી નીકળ્યા અને આ એરપોર્ટ બનાવવા જઈ રહ્યા છે. મારે એટલું જ કહેવું છે કે દાહોદથી આમ બરોડા 150 કિલોમીટર થાય છે અને અમદાવાદ એ 225 કિલોમીટર થાય.
હમ
ઝાલોદથી ગણો તમે તો એ બીજા 35 કિલોમીટર થાય, પણ લીમખેડાથી જઈએ તો કહેવાનો મતલબ કે 200 કિલોમીટરની રેન્જમાં બરોડા અને અમદાવાદ એરપોર્ટ હોવા છતાં ખેડૂતોની જમીન પડાવી લેવાનું આ ડોમેસ્ટિક એરપોર્ટ કેટલું વાયબલ છે?
હમ
આપણા ઇલાકાની બધી ફળદ્રુપ જમીન અને નાના ખેડૂતો છે નરેશભાઈ, આ એકદમ નાના ખેડૂતો, 2-2 એકર અને કોઈની 5 એકરનું હોય તો એમાં 8-10 ભાઈઓના ભાગ પડતા હોય એ રીતે જમીન આવેલી છે ને એમનો જીવન નિર્વાહનો આના પર આધાર છે.
હમ હમ
ત્યારે આ એરપોર્ટ અહીંયા જે બનાવવાનો પ્લાન થઈ રહ્યો છે ખરેખર એ બહુ એકદમ બિનજરૂરી છે એવું મારું કહેવું છે.
જી, મુકેશભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મુકેશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને? મુકેશભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે? હજુ પણ થોડી ટેકનિકલ પ્રોબ્લેમના કારણે મુકેશભાઈ સાથે વાત નથી થઈ.
હું નરેશભાઈ, હું બીજી એક વાત,
પ્રભાબેન, મારો સવાલ હું આપની સાથે કન્ટિન્યુ રાખીશ, જે પ્રાથમિક સુવિધાની જરૂરિયાતની.
હા, બીજી એક મારે રજૂઆત કરવી હતી.
જી.
એક મિનિટ, મારે બીજી એક રજૂઆત કરી હતી. દાહોદ જિલ્લામાં આજે અત્યારે 1000 જેટલા સ્કૂલના ઓરડાઓ જે બનાવવાના બાકી છે, પડી ગયા છે, જૂના ખંડેર થઈ ગયા છે, એવા 1000 ઓરડાઓ સ્કૂલના, પ્રાથમિક સ્કૂલના ઓરડાઓ બનાવવાના છે.
હમ હમ જી.
એના 2 વાર ટેન્ડર બહાર પડી ચૂક્યા છે, પણ આ ભ્રષ્ટાચારના જમાનામાં કોઈ કોન્ટ્રાક્ટર હિંમત નથી કરતા કે એ ટેન્ડર ભરે. બે વાર, બે વખત ટેન્ડર બહાર પડી ચૂક્યા છે.
હમ
કે પ્રાથમિક જરૂરિયાત આપણી સ્કૂલના ટાઈમે બસની ફ્રીક્વન્સી વધારવાની હોય, કોલેજના ટાઈમે બસની ફેસિલિટી આપવી જોઈએ, એ નથી. એક્ઝામના દિવસોમાં પણ બાળકોને બસ નથી મળતી ને એ તુફાન અને બોલેરો જેવી જે નાની ગાડીઓ હોય છે એમાં બાળકો લટકી લટકીને સ્કૂલે જાય છે. એ પ્રાથમિક જરૂરિયાત પૂરી કરવાને બદલે અહીંયા એરપોર્ટ બનાવવા જઈ રહ્યા છે, એ બિલકુલ બિનજરૂરી છે. કેમ કે 200 કિલોમીટરની રેન્જમાં જ બે મોટા મોટા એરપોર્ટ આવી રહ્યા હોય ત્યારે અહીંયા એરપોર્ટ બનાવવાની શું જરૂર છે?
બિલકુલ. ગામના લોકોનું શું માનવું છે જે પ્રકારે વિરોધના સ્વર ઉઠ્યા છે અને આપનું
મારું એમ કેવું છે કે ખેડૂતો કે કોઈ બી હોય, એસસી, એસટી, ઓબીસી કોઈ બી હોય, ખેડૂતને એની જમીનનો બહુ જ લગાવ હોય છે અને એકદમ નજીવા વળતરમાં જો જમીન જ્યારે પડાવી લેવામાં આવે સરકાર દ્વારા, તો ખેડૂતોને તો જીવન જરૂરિયાતનું કશું અહીંયા પછી રહેશે જ નહીં.
બિલકુલ. એ પ્રભાબેન, પાયાનો પ્રશ્ન આપણો એ છે, મૂળભૂત પ્રશ્ન એ છે કે ત્યાં આગળ એરપોર્ટની જરૂરિયાત કેટલી?
અને આમ એના બદલા
પહેલાં તો સૌથી પહેલાં તો આપણને સવાલ એ થાય કે ત્યાં જરૂરિયાત કેટલી છે કે જ્યાં આગળ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવું પડે ઝાલોરમાં, એવી પરિસ્થિતિનું નિર્માણ, કારણ કે આ 2017-18થી લગભગ આની પ્રોસેસ અને વાતચીત ચાલુ છે એવું માહિતી છે મારી મને.
મને મેં પહેલા જ તમને કીધું કે 200 કિલોમીટરની રેન્જમાં વડોદરા અને અમદાવાદ એરપોર્ટ છે, ત્યારે અહીંની એરપોર્ટની જરૂર નથી.
જી. હમ
જે ખેડૂતોને ઘેર ઘેર નળ આપી દીધા છે, પાણી પીવાનું નથી, પીવાના પાણીની વ્યવસ્થા કરવાની છે.
હમ
ઉનાળો આવતા આવતા તમે જોજો પીવાના પાણીની તકલીફ થાય ખેડૂતોને. આ ઇલાકાના લોકોને પીવાનું પાણી નથી મળતું અને એમની જે ઘરવેરાની પહોંચ હોય એમાં પાણી વેરો આવી ગયો છે. આ કડવું સત્ય છે. એટલે ખોટી રીતે જાણી જોઈને આ ખેડૂતોની જમીન પચાવી પાડવાની સરકારની નેમ છે. બાકી અહીંયા એરપોર્ટ બને તો એમાં કેટલા પ્લેનમાં બેસવા વાળા મળશે એ જ એક સવાલ છે.
બિલકુલ. અગાઉ પણ કલેક્ટર દ્વારા આશ્વસ્ત કરવામાં આવ્યા હતા ગામના લોકોને કે તમારી જમીન પચાવી પાડવામાં નહીં આવે, કે એ જમીન જે છે જેનો સર્વે થઈ રહ્યો છે એ જમીન નહીં લેવામાં આવે. પરંતુ અત્યારે જે પ્રકારે નકશો આપણે જોઈ રહ્યા છીએ, નકશાની અંદર લગભગ 5 ગામની અને 4190 એકર જમીન જ્યારે થતી હોય છે લેવાની, એ એક્વાયર કરવાની જરૂરિયાત એરપોર્ટ ઓથોરિટીને, ત્યારે કેટલા ગામના લોકો અને કેટલા સંખ્યા હશે એવી લોકોની કે જેઓને ખેતીલાયક જમીન વિહોણા થવાની શક્યતા, એમને બીજા કંઈક વૈકલ્પિક રોજગાર માટેની વ્યવસ્થા પણ કરવી એટલી જરૂરી બનશે પ્રભાબેન?
હા, એટલે મારું પણ એ જ માનવું છે કે આટલા જ ખેડૂતો અસર કરતા હશે એવું નહીં. આ એરપોર્ટ બનાવે, સોરી, એટલે આજુબાજુ હોટલ ઉદ્યોગ ને આ બધું લાવવા, હોટલો બનાવશે ને એના માટે જમીન એક્વાયર્ડ કરશે. આ બહુ જ મહામૂલી જમીન, ખેડૂતોના જીવન નિર્વાહનું એક જ શસ્ત્ર છે એવી જમીન. કેમ કે કોઈ અહીંયા ધંધા રોજગાર નથી, બધાને બિચારા કડિયા કામ અને એ રીતે તમે જશો તો વરસાદમાં પણ લોકો બસના છાપરે ચડીને બેસીને જાય છે, ધગધગતા ઉનાળામાં પણ મજૂરીએ જાય છે અને ઠંડી પણ બિચારા ક્યાં રોડ સાઈડ પડી રહીને મજૂરી કરતા હોય છે.
હમ
એ લોકોને જીવન નિર્વાહનો પ્રશ્ન વધારે વિકટ થશે, કેમ કે જે થોડી ઘણી જમીન એમની પાસે છે એમાંથી એ લોકો પોતાના ઘરનું પૂરતું તો અનાજ પકવી લેતા હોય છે, એમાંથી પણ જતા રહેશે અને રોડ પર આવી જશે.
હમ અત્યારે હાલની શું પરિસ્થિતિ અને લોકોને કેટલા પ્રકારની અને કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, આપણે પ્રાથમિક સુવિધાની પહેલાં વાત કરીએ તો આપ પણ એ બાબતને લઈને લડત આપી રહ્યા છો, ખેડૂતોના પ્રશ્નોને વાચા આપી રહ્યા છો, વિસ્તારના જે લોકો છે એના માટે આપ અવાજ ઉઠાવી રહ્યા છો, તો એવી ખાસ કઈ બાબતો અસર કરી રહી છે લોકોને જેના કારણે આટલા વિરોધના સૂર આપણને જોવા મળી રહ્યા છે? પ્રભાબેન.
વિરોધના સૂર જોવાનું મેઇન કારણ એ જ છે કે એમને પીવાના પાણીના નળ આપી દીધા છે, પાણી નથી આપ્યું. અને એ બહુ જ નાના ખેડૂતો છે, 5 એકર કરતા શું 2-2 એકર, 1-1 એકર, એક ખેતર, 2 ખેતર એવી લોકોની જમીન છે. એ બધી જ જમીન જતી રહેશે ત્યારે એમને જીવન નિર્વાહનો પ્રશ્ન થશે. અત્યારે બી અડધો અડધ તો લોકો એમના ઘરના બહાર મજૂરી કરવા જતા હોય છે, કેમ કે અહીંયા પૂરું થતું જ નથી. અને એ પણ છેલ્લો જે આશરો છે ખેતી કરવાનો. આમે સિંચાઈનું પાણી તો આપતા નથી, કેમ કે કડાણા ડેમનું હોય કે પાનમનું પાણી હોય એ પાણી બીજે જાય છે, પણ અહીંના ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું નથી, એટલે માંડ 1 કે 2 ફસલ એ લોકો લેતા હોય છે ત્યારે. અને એ પણ આ રીતે જમીન ઝૂંટવાઈ જાય તો લોકોને ખરેખર ખૂબ તકલીફ થશે.
કલેક્ટર લેવલના અધિકારી જ્યારે આશ્વસ્ત કરીને જતા હોય છે અને પછી જ્યારે હકીકત સામે આવે છે, મેપ જ્યારે સામે આવે છે, ત્યારે વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે લોકોને. તો વહીવટી તંત્ર ઉપર આપ જે વહીવટી તંત્ર માટે આપ શું કહેશો?
ભાજપની સરકાર, હું એ જ કહું છું કે ભાજપની સરકાર અધિકારીઓને એટલા દબાવીને જુઠ્ઠું બોલવા માટે પ્રેર્યા છે, કેમ કે એ આજે ખોટી રીતે જુઠ્ઠું બોલીને એમને આશ્વસ્ત કર્યા અને હવે જમીન એક્વાયર કરવાની વાત આવીને ઊભી છે.
જી, ખૂબ ખૂબ આભાર પ્રભાબેન, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર જે વિસ્તારનો જે પ્રશ્ન છે એને વાચા આપવા માટેનો એક પ્રયાસ, જે એક પ્રયાસ બી ઇન્ડિયાના માધ્યમ થકી.
એટલે સરકારના અમે ઈચ્છીએ કે અમે ઈચ્છીએ.
હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે મુકેશભાઈ ડાંગી કે જેઓ ખેડૂત આગેવાન છે તેમને ટેલિફોનિક કનેક્ટ કરે અને પાયાના જે પ્રશ્નો છે જેના લોકો અત્યારે એનો ભોગ બની રહ્યા છે એ વિશે પણ જાણીશું. ખરેખર અંતરિયાળ વિસ્તારની વાત છે, પંચમહાલ, દાહોદ, ગોધરા, ફતેપુરા, પછી લીમખેડા જે અંતરિયાળ ગામડાનો વિસ્તાર છે ત્યાં આગળ ખરેખર પાયાના એવા ઘણા બધા પ્રશ્નો છે. મૂળભૂત એવી બહુ જ ઘણી બધી જરૂરિયાતો બાકી છે કે જે લોકોને પૂરી નથી થઈ રહી. નળ આપી દીધા છે, જેવી રીતે પ્રભાબેને વાત કરી, નળ આપી દીધા છે પણ પીવાના પાણીની સમસ્યા હજુ પણ યથાવત છે. આંગણવાડીનું બિલ્ડિંગ બનાવી તો દીધું છે પરંતુ અત્યારે જર્જરિત હાલતમાં છે, એને રિપેર નથી કરાવી શકાતું. આરોગ્યને લઈને પણ, શિક્ષણને લઈને પણ શિક્ષકોની ઘણી બધી ઘટ છે, એ દિશામાં આગળ નથી વધી શકાતું. અને જ્યારે અધિકારીઓ આવી રીતે લોકોને જાણ કર્યા વગર જમીન સંપાદન માટેની જ્યારે પ્રક્રિયાની વાત આવતી હોય અને જે તેમને રોજગારીનો મોટો સવાલ છે, કારણ કે એ જમીન છે તો એમનું જીવન છે અને એ લોકોને રોજગારી મળી રહી છે, તે ખેતી ઉપર જે લોકો નિર્ભર છે, જો એવી ખેતીલાયક જમીન અને એ લોકોને એકદમ સસ્તા ભાવમાં જો એમણે સરકાર એક્વાયર કરતી હોય, તેનું પૂરું વળતર પણ જો ન મળતું હોય, તેવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય ત્યારે એ લોકો રોજગાર માટે જશે તો ક્યાં જશે એ પણ એક મોટો સવાલ છે. અને જે પ્રકારે સમગ્ર વિસ્તારની પરિસ્થિતિ, મુકેશભાઈ ડાંગીને જોડવા માટે ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ તેમને કનેક્ટ કરે. સમગ્ર જે આ પ્રોજેક્ટ જે છે એ પ્રોજેક્ટ માટે જમીન એક્વાયર કરવાની વાત છે ત્યારે ખેડૂતો પણ લડી લેવાના મૂડમાં છે, રોષે ભરાયેલા ખેડૂતો છે અને એટલા મક્કમ પણ છે કે અમે એક ઇંચ અમારી જમીન આ એરપોર્ટ બનાવવા માટે નહીં આપીએ, એટલી મક્કમતા અને જરૂર પડશે તો આત્મવિલોપન કરવામાં આવશે તેવી પણ ચીમકી આ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી હોય ત્યારે સવાલ એ થાય છે કે શા માટે એવી ઘણી બધી સરકારી જમીનો પણ છે, પડતર જમીનો પણ એવી ઘણી પડી છે કે જેનો કેમ ઉપયોગ નથી કરાતો અને આ ગામના જે લોકો છે કે જેને ઉપર એ લોકોનું જીવન નભી રહ્યું છે એવી જમીન એક્વાયર કરવાની વાત કરવામાં આવી રહી છે, તેમને પૂરું વળતર નથી આપવામાં આવતું. ખેડૂત આગેવાન મુકેશ ડાંગી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મુકેશભાઈ, સ્વાગત છે બી ઇન્ડિયામાં આપનું.
Thank you.
મારો અવાજ આવી રહ્યો છે મુકેશભાઈ આપને?
હા, જી જી જી, આવે છે, આવે છે.
જી. મૂળભૂત પાયાના ઘણા બધા પ્રશ્નો, પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને ત્યાં આગળ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાની સરકાર દ્વારા જે કવાયત અત્યારે હાથ ધરવામાં આવી છે જેને લઈને ખેડૂતો રોષે ભરાયેલા, કેવા પ્રકારની સગવડોની અપેક્ષાની સામે એરપોર્ટ બનાવવાની સરકાર દ્વારા જે અત્યારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું કહેવું અને શું માનવું આપનું?
સર, ત્યાં અમારા ઝાલોદ તાલુકો દેખવા જાય તો પૂરા ગુજરાતમાં સૌથી ગરીબ તાલુકો છે અમારો.
અને આ તાલુકામાં ખેડૂતો ચોમાસું સિઝન પર આ ખેતીમાં ખેતરોમાં ખેતી કરી પોતાની ઉપજમાંથી પોતાના પરિવારનું ભરણ પોષણ ચલાવે છે. આજે તમામ ગામડોમાં લાઇટની સુવિધા નથી, રસ્તાની સુવિધા નથી, ખેતરોમાં ખેતી માટે સિંચાઈના પાણીની સુવિધા નથી અને ખેડૂતોના ખેતરોમાં સસ્તા ભાવે જમીન છીનવી લઈ દિલ્હીથી મુંબઈ નેશનલ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવ્યો.
હમ
એમાં તમામ સુવિધાઓ જે હતી, મૂળભૂત સુવિધા તમામ છીનવાઈ ગઈ.
હમ
પડતા પર પાટું હોય એમ ફરીથી આ એરપોર્ટમાં અમારી જે 5 ગામોની જમીન છીનવાઈ જશે તો અમારા બાળકોને આજની તારીખે ભૂખે મરવાનો વારો આવશે. અને જે હક અને અધિકારની લડાઈ લડતા જે અમારા ખેડૂતો છે એઓને પાસે કોઈ યોગ્ય રસ્તો ન બચતા અમારા આદિવાસીઓ ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલાઈ જશે.
હમ હમ
અમારા પરિવારોની રોટી અને પ્રણાલી તૂટી રહી છે.
જી.
આદિકાળથી સંયુક્ત પરિવારમાં રહેતા જે આવેલા જે અમારા પરિવારો છે એ વેરણ થરણ થઈ જાય એવી પરિસ્થિતિ આજની તારીખે નિર્માણ થઈ રહી છે.
હમ
હું સર આપને એમ કહેવા માંગુ છું કે આ એરપોર્ટ હાઈવેની અંદર 4190 એકર જમીન જોઈએ છે.
હમ
આજે લોલીપોપ આપીને સરકાર દ્વારા ખાલી જંગલની 1018 એકર જમીન સર્વે કરી લેવામાં આવી છે, તો 3072 એકર જમીન સરકાર ક્યાંથી લાવશે?
હમ
એટલે અમારા ખેડૂતોને ફક્ત ને ફક્ત સસ્તા ભાવે જે પ્રલોભનો આપી, લાલચો આપી અને જમીન છીનવી લઈ જમીન વિહોણા કરી દેવામાં આવે છે.
હમ
અને આ જમીન છીનવાઈ જતા અમારી જે આદિવાસી તરીકેની જે એક ઓળખ છે એ પણ તદ્દન ભૂસાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અમારા ખેડૂતોને જો ખરેખર વિકાસ જ કરવો હોય તો અમારે નજીકમાં કડાણા ડેમ છે, 60 કિલોમીટર દૂર નર્મદા ડેમ છે, તો એને સિંચાઈનું પાણી આપવું જોઈએ. પણ આ તો ઉદ્યોગપતિઓ અને માલેતદારોને ખુશ કરવાના ઈરાદાથી વિકાસના નામે અમારા આદિવાસીઓનો વિનાશ કરવામાં આવી રહ્યો છે.
હમ
જે અમારી તમામ મૂળભૂત સુવિધાઓ છે આજ દિન સુધી અમારા તાલુકામાં ઉપલબ્ધ કરાવવામાં આવી જ નથી.
પ્રાથમિક સુવિધાઓના નામે હાલની પરિસ્થિતિ શું છે, વર્તમાન પરિસ્થિતિ એ અંગેનો પણ આપની પાસેથી ચિતાર મેળવીશું કે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે, વાસ્તવિકતા શું છે મુકેશભાઈ?
વાસ્તવિકતા સર, આજની તારીખે આ જે અમારા જે 5 અસરગ્રસ્ત ગામો બનવા જઈ રહ્યા છે એ પહેલા આ જ ગામો નેશનલ કોરિડોર હાઈવેમાં પણ છીનવાઈ ગયા છે.
હમ ઓકે.
જે ગામમાં વીજળી આવતી હતી સાહેબ, 3 વર્ષથી અમારા આદિવાસીઓ વીજળી વિના આજની તારીખે રહેવા મજબૂર બન્યા છે. બાળકોને સ્કૂલે જવા, આંગણવાડીએ જવા માટે જે રસ્તા હતા એ તોડી નાખવામાં આવ્યા છે. આજની તારીખે એ ગામોમાં રસ્તા પણ નથી.
હમ
અને કોઈ અમારો ખેડૂત ઓબ્જેક્શન ઉઠાવે છે તો એને પોલીસનો સહારો લઈને એની ઉપર પોલીસ કેસો કરવામાં આવી રહ્યા છે. આજે અમારા ચોમાસું સિઝન વરસાદના ટાઈમમાં અમારા બાળકો ભણવા પણ જઈ શક્યા નથી.
હમ
અમારો જે પાક હતો એ પાક હાઈવેના કારણે જે પાણી વરસાદી રોકાઈ જવાના કારણે પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતો 17 જેટલી મૂળભૂત માંગણીઓ લઈને છેલ્લા ઓગસ્ટ મહિનાથી આંદોલનો કરી રહ્યા છે. તે ચૂકા આપણે સુવિધા ઉપલબ્ધ કરવાની જગ્યાએ આ એરપોર્ટનું ગતકડું બીજું આવી ગયું છે. હવે એરપોર્ટમાં જમીન છીનવાઈ જશે તો આદિવાસીઓ જશે ક્યાં? જંગલની જમીન છે એ લઈ લીધી, સરકારી જમીનો છે એ લીધી, ખાનગી જમીનો છે એ લઈ લીધી.
હમ
આજે હું સાહેબ આપને કહેવા માંગુ છું કે
અધિકારીઓ દ્વારા આ વાતને કેવી રીતે રજૂ કરવામાં આવી છે આપના સમક્ષ અને કેવા પ્રકારનો વિરોધનો સૂર અત્યારે ખેડૂતોની અંદર?
અમારા ખેડૂતો આજની તારીખે સર પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા કરી અને આત્મહત્યા કરવાના મજબૂત ઈરાદા પર આવી ગયા છે કે સરકાર જો અમારી પાસેથી અમારી મા બેન બેલી સમાન જે જમીન છે એના પર અમે નિર્ભર થઈ રહ્યા છે અને જમીન છીનવી લે છે તો અમારા બાળકોની ભવિષ્યની ચિંતા કરીને અમારે આત્મહત્યા કરવાનો વારો આવે છે.
હમ
એ હદ સુધી ખેડૂતો જતા રહ્યા છે. મારવાના મરવાથી પણ ખચકાવા માટે ખેડૂતો આજની તારીખે તૈયાર નથી. પણ સરકાર અમારું કશું સાંભળતી નથી. આજની તારીખે અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે.
હમ
જો આનો યોગ્ય નિર્ણય સાહેબ ના આવે, આ જમીન છીનવાઈ જાય તો આવનાર સમયમાં સાહેબ ગરીબોની આદિવાસી દશા એટલી ભયંકર ખરાબ છે કે સરકારે ખરેખર અમારે સિંચાઈનું પાણી ધરતીનું સીધી અને એમાંથી અમે ઉપજ મેળવી લઈશું, પણ આ જમીન છીનવાઈ જશે તો અમારા પરિવારો છે વેરણ શેરણ થઈ જવાનું છે, અમારી રૂઢિ અને પ્રણાલી તૂટી રહી છે.
જી, ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે જે વાસ્તવિકતા ત્યાંની રજૂ કરી, ત્યાંનો જે ચિતાર આપના દ્વારા આપવામાં આવ્યો. ખરેખર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવાની વાત કરવામાં આવી રહી છે સરકાર દ્વારા, પરંતુ શું ક્યાં હકીકતમાં ત્યાં આગળ જરૂર છે એવા વિસ્તારની અંદર કે જ્યાં આગળ પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, જ્યાં પ્રાથમિક શિક્ષણને લઈને આંગણવાડીથી લઈને નળ સે જલની જે સરકાર દ્વારા મોટી વાતો કરવામાં આવી છે એ યોજના ચાલી રહી છે, લાઇટ, પાણી, વીજળીની વ્યવસ્થા હોવી જોઈએ, આરોગ્યને લઈને જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તેનો પણ અભાવ છે, રોડ રસ્તાની કનેક્ટિવિટી હજી પ્રોપર બનાવી નથી શક્યા અને ત્યાં આગળ ડોમેસ્ટિક એરપોર્ટ બનાવી અને કનેક્ટિવિટી દર્શાવવા માટે, એટલે કે આ વિકાસ કોના માટે કરવો છે અને આવો વિકાસ ખરેખર જે જગ્યામાં જરૂરી છે ત્યાં આગળ થઈ રહ્યો છે કે કેમ, અને ખરેખર આની પાછળ શું એ ચોક્કસથી શોધવું રહ્યું, કારણ કે ઝાલોદ, દાહોદ અને અંતરિયાળ જે આ વિસ્તાર છે ત્યાં રોડ રસ્તાની પ્રોપર કનેક્ટિવિટી નથી, ત્યાં વિમાન ઉતારી અને આખરે વહીવટી તંત્ર સાબિત શું કરવા માંગે છે એ એક મોટો સવાલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું અને ચર્ચા કરીશું એક નવા વિષય પર. ત્યાં સુધી મને આપશો રજા, આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.